તો હલો મિત્રો, ફરીથી આપણે તમારી યુટ્યુબ ચેનલો ચેક કરવા આવી ગયા છે. એ પહેલાં મિત્રો ખાસ તમને નોટ, જે લોકોની ચેનલ ચેક કરવામાં બાકી છે એમને મિત્રો અહીંયા થંબનેલ તમને જોવા મળી રહ્યો છે, એ જ વિડીયોમાં જઈને તમારે કોમેન્ટ કરવાની છે. બાકી તમે આ ચાલુ વિડીયોમાં જો કોમેન્ટ કરશો તો તમારી ચેનલ ચેક થશે નહીં. તો ખાસ જે લોકોની ચેનલ બાકી રહી ગઈ છે તો એ લોકોની ચેનલ આપણે ચેક સો ટકા કરીશું, પણ જે એક દિવસ પહેલાં વિડીયો અપલોડ કરેલો છે એ જ વિડીયોમાં જઈને તમારે કોમેન્ટ કરવાની છે, જેથી કોઈ લોકો બાકી ના રહી જાય એટલા માટે થઈને. કારણ કે તમે અલગ અલગ વિડીયોમાં કોમેન્ટ કરો ને તો મને ખુદને પણ યાદ નથી રહેતું કયા લોકોની ચેનલ બાકી રહી ગઈ છે, કયા લોકોની ચેનલ મતલબ આપણે ચેક થઈ ગઈ છે, એ બધું આપણને જોવા નથી મળતું. એટલા માટે મેં એક જ વિડીયોની અંદર કોમેન્ટ બોક્સ રાખ્યું છે કે જેની અંદર લાઇન ટુ લાઇન હું દરેક વિડીયોની અને દરેક કોમેન્ટની આપણે ચેનલ ચેક કરી શકીએ. તો ખાસ મિત્રો વિનંતી છે કે જે થંબનેલ તમને જોવા મળી રહ્યો છે એ થંબનેલવાળા વિડીયોમાં જઈને તમે કોમેન્ટ કરજો જે લોકોની ચેનલ ચેક કરાવવાની હોય. અને યુટ્યુબને લગતી મિત્રો કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી મેં ગુજરાતીમાં બનાવેલા છે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે. અને એ પહેલાં એક કોમેન્ટ બોક્સની પણ તમને વાત કરું, એક કોમેન્ટ આવેલી હતી કે અમને સપોર્ટ તો ખૂબ તમે તમારા તરફથી મળે છે, પણ સાથે સાથે તમે સાઈડમાં સ્ક્રીન પણ દેખાડો. તો મિત્રો સાઈડમાં સ્ક્રીન દેખાડવામાં એક મોટી પ્રોબ્લેમ છે, યુટ્યુબ કમ્યુનિટી તરફથી સ્ટ્રાઇક આવી શકે છે અને મારી ચેનલ મિત્રો ડિલીટ થઈ શકે છે. એટલા માટે હું તમને સ્ટ્રાઇક આ જે ના આવે ને એના માટે થઈને હું સ્ક્રીન નથી દેખાડતો, માફ કરજો. બાકી તમારી ચેનલ ચેક કરું છું, તમારા કેટલા વિડીયો છે, કેટલા સબસ્ક્રાઈબ છે અને તમારી ચેનલનું નામ સો ટકા બોલું છું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોને આગળ શેર કરજો પાંચ લોકોને મિત્રો, જે નાના યુટ્યુબર છે એમને પણ મિત્રો કામ આવે. કારણ કે યુટ્યુબ ચેનલ ચેક કરવાનો મતલબ શું કે તમે તમારી ચેનલની અંદર કોઈ ફાલતુ વિડીયો અપલોડ કરતા હોય, કોઈ બીજાના વિડીયો અપલોડ કરતા, જેથી મિત્રો મને ખબર પડે. બાકી તમે એ લોકો એવું કહેતા હોય કે ચેનલ હાવ તમે ચેક કરજો તો એ પણ મારા માટે બહુ મુશ્કેલ છે, કારણ કે મિત્રો તમારી ચેનલની અંદર તમે કોના વિડીયો અપલોડ કર્યા છે એ બાકુ નક્કી હોતું નથી. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો. આજે પણ જે લોકોની ગઈકાલના વિડીયોથી બાકી રહી ગઈ હતી કોમેન્ટ એ પણ આજે લઈશું, અને જે હજી ચેનલો બાકી રહી જશે એની પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે દરેક ચેનલની મુલાકાત લઈશું મિત્રો. તો કરીએ મિત્રો આપણે ચેનલ ચેક કરવાનું. આજે બહુ મોડું થઈ ગયું છે મિત્રો, કારણ કે મને ખેતીવાડીના ટાઈમમાં થોડુંક કામ બાકી રહી ગયું હતું, એટલે કામ પૂરું કરીને મિત્રો બહુ સાંજ થઈ ગઈ છે. એટલે જેટલી પણ કોમેન્ટ આપણે લઈ લઈએ, ચેનલો ચેક કરીએ, બાકી રહી જશે તો નેક્સ્ટ વિડીયોમાં પણ લઈ લઈશું. તો ગઈકાલની પાછળની જે કોમેન્ટ આવી હતી, જય માતાજી, ચેનલનું નામ છે ઠાકોર મુકેશ એંસી દસ, તમારી ચેનલનું નામ છે અને વિડીયો તમે અપલોડ કરેલા છે ત્રણસો ને સિત્તેર અને અઢારસો સબસ્ક્રાઈબ છે. તો વિડીયો તમે ડીજે ગીતોના મૂકેલા છે. બીજા નંબરમાં મેન પોઈન્ટ તમને કહું વીસ હજાર ચાલે છે નીતિન જાનીનો, જે મિત્રો ન્યૂઝ સંદેશમાંથી લીધેલો વિડીયો દેખાઈ રહ્યો છે. તો મિત્રો નિમિત્ત આ છે ને આ વિડીયો તમારો છે એટલે તમારી ચેનલમાં મોટી પ્રોબ્લેમ સ્ટ્રાઇક આવી શકે છે. કોપીરાઇટ આવે તો આપણી ચેનલ બચી પણ શકે છે, પણ જો તમે આખી આખી વિડીયો તમે ન્યૂઝમાંથી લીધી છે, ચોવીસ મિનિટની વિડીયો છે, તો ખાસ કરીને વિનંતી છે કે તમે એડિટિંગ અંદર કર્યું હશે તો કોઈ વાંધો નથી, બાકી તમે આખી વિડીયોની અંદર અપલોડ કરેલી છે તો ગમે ત્યારે તમારી ચેનલ ડિલીટ મિત્રો થઈ શકે છે. તો આગળની કોમેન્ટ છે મારી ચેનલ બાકી છે. તો ચેનલનું નામ છે Thakor S fun funny club છે. અગિયાર જ ખાલી સબસ્ક્રાઈબ છે ભાઈને. અને લોંગ વિડીયો પણ છે, આખે આખા ફિલ્મ મૂકેલા છે. એમાં ફિલ્મની અંદર તમે રિવ્યૂ કરેલું છે કે આખા આખા ફિલ્મ છે એ હું વધારે જાણતો નથી, પણ એની અંદર રિવ્યૂ કરી રહ્યા છો અને ફોટો ઉપર જ વિડીયો છે, તો ઘણી વખત તકલીફ થઈ શકે. ફોટોની અંદર સારું એડિટિંગ કરજો જેથી તમને તકલીફ ના પડે, કારણ કે તમે ગૂગલથી ફોટો કે ફિલ્મથી સ્ક્રીનશોટ કરેલા હશે ને તો પણ ચાલશે, પણ કહેવાનું મતલબ એડિટિંગ એવું કરવાનું હોય કે યુટ્યુબને ના ખબર પડે કે આ અહીંયાથી ફોટો લીધેલો છે. આગળની કોમેન્ટ છે ચેનલ ચેક કરવાની છે. તો મેહુલ રંગપુરા ચેનલનું નામ છે અને સબસ્ક્રાઈબ છે ચારસો ને સુડતાલીસ અને વિડીયો અપલોડ કર્યા છે એકસો ને સત્યાવીસ. તો ચેક કરી લઈએ. લોંગ વિડીયો ખાલી બે જ વિડીયો અપલોડ કરેલા છે અને બાકીના બધા શોર્ટ વિડીયો છે. તો શોર્ટ વિડીયોની અંદર પણ બધા હિન્દી વિડીયો છે એની અંદર, તો વિડીયોમાં કોઈ વાંધો નથી ખાસ કરીને, પણ તમે જે થંબનેલ જે અંદર ફોટા લગાવો છો ને એની અંદર ખાસ એડિટિંગ સારું કરજો, કારણ કે તમે કોઈ પણ જગ્યાએથી ફોટો લો, એક વખત યુઝ થઈ ગયેલી હોય એટલે એને થોડીક એડિટિંગ કરવાની અને પછી તમે એની વિડીયો બનાવશો ને તો વાંધો નહીં આવે. બાકી તમે જે ફોટો ટ્રેન્ડિંગમાં ચાલતી હોય ને એની અંદર તમે વિડીયો બનાવશો ને તો તમારી ચેનલની અંદર મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. આગળની કોમેન્ટ છે રમેશભાઈ હમારા ચેનલ ચેક કરના બાકી હે, હિન્દીમાં લખેલું છે ભાઈશ્રીએ. તો કુંવરસિંહ સોલંકી ચેનલનું નામ છે અને ખાલી સિત્તેર જ સબસ્ક્રાઈબ છે ભાઈને. તો ચેક કરી લઈએ આપણે. એકસો ને આઠ વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે અને વિડીયો પણ એમના ખુદના છે, થંબનેલ તો એમના પોતાના જ જોવા મળી રહ્યા છે એની અંદર. અને શોર્ટ વિડીયો આપણે ચેક કરીએ તો શોર્ટ તો ભાઈ એ શોર્ટ વિડીયો ઘણા ખરા અપલોડ કરેલા છે ને એ પણ ફોટો ઉપર ગ્રીન સ્ક્રીનનો ઉપયોગ કરેલો છે ખાસ કરીને. તો એની અંદર તમે તમારું વોઇસ કે કાંઈક ઉમેરજો, ડાયરેક્ટલી ગ્રીન સ્ક્રીન તમે વિડીયો બનાવ્યા છે, ભલે એઆઈ પાછળ ફોટા ઘણા બધા છે, તો તમારું કન્ટેન્ટ થોડું મિક્સ કરજો અને વોઇસ પણ તમારો ઉમેરજો, કારણ કે આખી ફોટો બેકગ્રાઉન્ડમાં તમારી નથી હોતી, ફોટો તમારી નાની હોય એટલે કદાચ પ્રોબ્લેમ થઈ શકે યુટ્યુબની અંદર. આગળની કોમેન્ટ છે ભાઈ આટલું કામ કરજો, તો બસ એટલું જ લખ્યું છે, આટલું કામ કરજો, બસ વધારે કાંઈ લખ્યું નથી. ઓલ ઓફ ગુજરાત ચેનલનું નામ છે અને વિડીયો અપલોડ કર્યા છે નેવું, છસો ને છોતેર સબસ્ક્રાઈબ છે અને બધા ન્યૂઝના સમાચારના વિડીયો છે અને એ પણ હવામાન વિભાગના. તો ખૂબ સરસ વોઇસ તમારો હોય તો કોઈ ટેન્શન નથી. અને જે તમે ફોટા યુઝ કરો છો ને, ખાસ કરીને ફોટામાં થોડો ફેરફાર કરજો. જે તમે અંબાલાલ પટેલના જે ફોટો હવામાન વિભાગના તમે લ્યો છો એ ફોટાની અંદર ખાસ કરીને એડિટિંગ થોડું કરજો, કારણ કે તમને ચેનલ તમારી મોનોટાઈઝ થઈ જશે, પણ જો પીળા કલરનું તમને ડોલરનું ઓપ્શન આવે તો એ વિડીયોની આપણે અંદર અર્નિંગ નથી કરી શકતા. એટલે ફોટો હંમેશા માટે ગમે તેનો લો, પણ એની અંદર એડિટિંગ બહુ સારું કરશો એટલે યુટ્યુબને ખબર ના પડે.
આગળની કોમેન્ટ છે, મેં એક વર્ષ પહેલાં ચેનલ બનાવેલી છે પણ ક્રાઇટ નથી કરેલી, તો હું સ્ક્રાઇટ કરીને વિડીયોઝ અપલોડ કરું છું શકું કે પછી નવી ચેનલ બનાવું? તો જો એક વર્ષ પહેલાં તમારી YouTube Channel છે અને એની અંદર કોઈ સબસ્ક્રાઈબ, કોઈ વિડીયો પણ નથી, ભલે કોઈ ટેન્શન નથી, તમે આ ચેનલની અંદર પણ કામ કરી શકો છો. ચેનલ ભલે ગમે તેટલી હોય જૂની, એનાથી કોઈ મતલબ છે નહીં. મતલબ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારા વોચ ટાઈમ અને તમારો સબસ્ક્રાઈબ પૂરું થવું પડે તો તમારી ચેનલ ગમે તે હોય ને તો પણ મોનોટાઈઝ થઈ શકે છે. ભલે બે વર્ષ જૂની હશે ને તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકશે. આગળની કોમેન્ટ છે, પચાસ ફોલોવર હો ગયા, લાઈવ નહીં હો પા રહા હૈ. તો પચાસ સબસ્ક્રાઈબ તો બરોબર છે, કોઈ ટેન્શન નથી, પણ ઘણી વખત એવું પણ બને છે કે યુટ્યુબનો રૂલ છે કે અમુક ટાઈમે છે ને પચાસ સબસ્ક્રાઈબ થઈ ગયા હોય ને તો પણ યુટ્યુબ એમ કહેશે કે નેવું દિવસ થવા દો, અને ઓરિજિનલ કન્ટેન્ટ હોય તો ઘણી વખત તમને લાઈવ કરવાનું ઓપ્શન પણ મળી જશે. એવું પણ નથી હોતું, કારણ કે યુટ્યુબની પોલિસી છે કે પચાસ સબસ્ક્રાઈબ થઈએ ને તો લાઈવ થઈ જશે. પણ આમ રીતે જોવા જઈએ ને તો નેવું દિવસ પણ યુટ્યુબ માગે છે કે નેવું દિવસ તમારી ચેનલ જૂની પણ હોવી જોઈએ, આ ટાઈપનું પણ યુટ્યુબ માગે છે. એની અપડેટમાં એવું લખેલું છે, બાકી હું નથી કહેતો. તમને અપડેટના મિત્રો જે છે ને યુટ્યુબમાં સર્ચ કરીને તમે ચેક કરી શકો છો, ફીડબેકમાં તમને બધી એના વિશે પણ માહિતી મળી રહેશે. તો તમારી ચેનલનું નામ અહીંયા બોલવાનું ભૂલી ગયો છું, માફ કરજો, જયેશ રામાણી. પાસઠ સબસ્ક્રાઈબ છે તમારી ચેનલના અને વિડીયો તમે બધા શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે, બધા ખેતીવાડીને લગતા, ખૂબ સરસ. અને આગળની કોમેન્ટ આપણે જોઈએ તો સુરેશનાથ બાપુ. તો ચલો ભાઈ, સુરજનાથ બાપુ ચારસો ને ત્રેવીસ તમારા સબસ્ક્રાઈબ છે. તમે મને રેગ્યુલર કોમેન્ટ પણ કરો છો અને એકસો ને અઢાર વિડીયો તમે અપલોડ કરેલા છે, જેમાં લોકપ્રિય વિડીયો એક હજાર ઉપર પણ ચાલેલા છે ખાસ કરીને, અને વિડીયો તમારા ખુદના જ છે બધા, એટલે ખૂબ સારું કહેવાય આવી રીતે. અને થંબનેલ પણ ફોટો પણ બહુ સારા બનાવો છો, આવી રીતે એડિટિંગ કરીને જ બનાવજો. કોઈ પણ જગ્યાએથી તમે ફોટો લ્યો ને. આગળની કોમેન્ટ છે સુરજનાથ બાપુ અને ચારસો ને ત્રેવીસ સબસ્ક્રાઈબ છે તમારી ચેનલની અંદર અને વિડીયો અપલોડ કર્યા છે એકસો ને અઢાર અને લોકપ્રિય વિડીયોની વાત કરીએ તો હજાર ઉપર વ્યૂઝ તમને મળેલા છે અને શોર્ટ વિડીયો પણ તમે અપલોડ કર્યા છે. શોર્ટ વિડીયોની અંદર લોકપ્રિયની વાત કરીએ તો પંદરસો ઉપર પણ વ્યૂઝ મળેલા છે અને બધા તમારા ઓરિજિનલ કન્ટેન્ટ છે, ખૂબ સરસ કહેવાય, કારણ કે યુટ્યુબની અંદર છે ને ઓરિજિનલ કન્ટેન્ટ માગે છે અને અત્યારથી તમે યુટ્યુબની અંદર તમે બીજાના કન્ટેન્ટ મૂકો ને તો યુટ્યુબની અંદર ગમે ત્યારે કોઈ પણ અપડેટ આવે તો એ લાગુ આપણને ના થવું જોઈએ, કારણ કે આપણા ઓરિજિનલ વિડીયો હોય ને તો ગમે ત્યારે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવી શકે. આગળની કોમેન્ટ છે રસુલા પરમાર વ્લોગ્સ. તો ચેક કરી લઈએ, ચેનલનું નામ બહુ લાંબુ આપ્યું છે અને વિડીયો એમને આઠ જ અપલોડ કરેલા છે. એમાં શોર્ટ વિડીયો પણ છે, લોંગ વિડીયો એક જ અપલોડ કરેલો છે અને બધા બાકીના સાત વિડીયો શોર્ટ છે. એમાં બે વિડીયો બીજાના છે. તમારા પોતાના વિડીયો અપલોડ કરજો, બીજાના વિડીયો તમે અપલોડ કરશો તો તમારી મહેનત ફેલ જશે. આગળની કોમેન્ટ છે, ચેનલ ચેક કરવા વિનંતી. યોગેશ જોશીલિયા કોમેડી ડેલી, બહુ ચેનલનું બહુ નામ બહુ લાંબુ છે. તો એકસો ને આઠ તમારા સબસ્ક્રાઈબ છે અને એકસો ને છવ્વીસ તમે વિડીયો અપલોડ કરેલા છે. તો વિડીયો તમે જે ઊભી સાઈઝમાં પહેલાં તો જે બનાવો છો ને એ તમારે બંધ કરી દેવાના છે. બને ત્યાં સુધી ફોન આડી સાઈડમાં રાખીને તમે શૂટિંગ કરો, જેથી છે ને વિડીયો તમારો આખી સ્ક્રીનમાં દેખાય. જે ઊભી સ્ક્રીનમાં તમે ત્રણ મિનિટ સુધીનો વિડીયો બનાવો તો એ શોર્ટમાં જતો રહેશે. તમારા વિડીયો તો લાંબા છે, કોઈ ટેન્શન નથી, પણ બને ત્યાં સુધી લોંગ વિડીયો બનાવો તો આડી સાઈડમાં બનાવો. બાકી વિડીયો તમારા ઓરિજિનલ છે, કોઈ ટેન્શન જેવું નથી. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરવાની છે. મહેશ ઝાલા છોટા ગામડિયા ચેનલનું નામ છે, સડસઠ સબસ્ક્રાઈબ છે ખાલી અને એકસો ને નવ વિડીયો અપલોડ કરેલા છે તમે, જેની અંદર શોર્ટ વિડીયો તમારા ખુદના છે, ખૂબ સરસ કહેવાય. બધા વિડીયો શોર્ટ તમારા ખુદના છે અને લોંગ વિડીયો પણ તમારા પોતાના છે, પણ લોંગ વિડીયો માત્ર તમે પાંચ જ અપલોડ કરેલા છે. તો ખાસ વિનંતી છે કે બને ત્યાં સુધી વધારે અપલોડ કરજો, જેથી તમારો વોચ ટાઈમ છે ને જલ્દી બને. મિત્રો ખાસ નોંધ, જે પણ લોકોની ચેનલ બાકી હોય એમને બે દિવસ પહેલાં જે વિડીયો અપલોડ કરેલી છે, થંબનેલ તમને જોવા ઉપર પહેલાં દેખાડું છું, પહેલાં સ્ટાર્ટિંગમાં એ વિડીયો જોઈ લો, એની અંદર જઈને કોમેન્ટ કરજો તો જ તમારી ચેનલ ચેક કરવામાં મિત્રો આવશે. આગળની કોમેન્ટ છે, તમે ખૂબ સેવા કરો છો. તો સેવામાં એવું છે કે આપણા દરેક ગુજરાતી લોકોને લગભગ દસ ટકા લોકો યુટ્યુબની અંદર બધી માહિતી હોય છે, નેવું ટકા આપણા લોકોને ખબર ખાસ નથી હોતી. તો જે નોલેજ મારી પાસે છે, જે હું જાણું છું એ નોલેજ તમને આપું છું. ખાસ શ્રી દત્ત માંડલ ટીટોદ ચેનલનું નામ છે અને નવ હજાર ચો ચોવીસો જેવા સબસ્ક્રાઈબ છે અને એકસો ને એકાવન વિડીયો તમે અપલોડ કરેલા છે, જેની અંદર બધા સંગીત લાઇનના વિડીયો છે ખાસ કરીને. તો વિડીયો પણ તમારા ખૂબ સારા છે અને તમે મને કોમેન્ટ કરી છે, ખૂબ સારું કહેવાય અને વિડીયો તમારા ખૂબ સારા ચાલી પણ રહ્યા છે. તો ઓલરેડી કમ્પ્લીટ મોનોટાઇઝેશન હશે, કારણ કે લોકપ્રિય વિડીયોની વાત કરીએ તો સાત આઠ લાખ વિડીયો ચાલેલા છે, એટલે ખૂબ સરસ કહેવાય. આગળની કોમેન્ટ છે, અમારી ચેનલ બાકી છે. ચેનલનું નામ છે B K Thakor one zero two. તો ચેનલનું નામ ખૂબ સરસ આપ્યું છે ભાઈએ. ખાલી સાત જ સબસ્ક્રાઈબ છે અને વિડીયો અપલોડ કર્યા છે છ, અને એ પણ અલગ અલગ વિડીયો છે. એસબી હિન્દુસ્તાનીના થંબનેલ લગાવેલા છે. તો હંમેશા માટે યુટ્યુબની અંદર આપણે કામ કરતા હોય તો આપણું પોતાનું જ થંબનેલ લગાવવું, જેથી ઓળખાણ આપણી પોતાની મળે, કન્ટેન્ટ આપણું પોતાનું બંધાય, બીજાની ક્યારે પણ વિડીયો અપલોડ ના કરવી અને કરીએ તો આપણી ચેનલ મોનોટાઈઝ ના થાય. આગળની કોમેન્ટ છે, વિનોદ સાસોકિયા ચેનલનું નામ છે અને પંદરસો સબસ્ક્રાઈબ, પંદરસો ઉપર છે અને ત્રણસો ને ત્યાસી તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં બધા રેસીપીના ખાસ કરીને વિડીયો છે. ખૂબ સરસ કહેવાય એમ અને વ્યૂઝ પણ બહુ સારા મળેલા છે તમને. લોકપ્રિય વિડીયોની વાત કરીએ તો અગિયાર હજાર સુધી તમારા વિડીયો ચાલેલા છે, તો ખૂબ સરસ કહેવાય. હવે વોચ ટાઈમ પણ તમારો કમ્પ્લીટ થવા જ આવ્યો હશે. ખાલી તમારે યુટ્યુબની અંદર કેટેગરી ચેન્જ કરવાની નથી. જો તમે કેટેગરી યુટ્યુબની અંદર ચેન્જ કરો છો તો કદાચ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ થઈ જાય. તમારી ચેનલનું નામ છે પ્રકાશ ઠાકોર વ્લોગ્સ અને તમારા સબસ્ક્રાઈબ અને વિડીયોની વાત કરીએ તો પંદર ખાલી સબસ્ક્રાઈબર છે અને તમે સાત જ વિડીયો અપલોડ કર્યા છે, જેની અંદર વિડીયો પણ તમારા પોતાના છે. ખૂબ સરસ કહેવાય. પણ તમે ગમે તે વિડીયો અપલોડ કરી શકો છો, જે વધારે વિડીયો ચાલે ને એ વિડીયો તમારે અપલોડ કરવાના. બને ત્યાં સુધી તમે કોઈ પણ એક જ કન્ટેન્ટની અંદર તમે કામ કરશો ને એટલી વિડીયો તમારી વધારે ચાલશે. આગળની કોમેન્ટ છે, બાર કે સબસ્ક્રાઈબ છે, ચેનલ ચેક કરવાની બાકી છે. તો ચેનલનું નામ છે પૂના ગઢવી વ્લોગ્સ. તો તમારી ચેનલમાં અમે આવી ગયા છે મુલાકાત લેવા. બાર હજાર સબસ્ક્રાઈબ છે, સોળસો વિડીયો મારી જેમ તમે અપલોડ કર્યા છે, ખૂબ સરસ કહેવાય. અને વિડીયો પણ ખાસ કરીને લગભગ વ્લોગ જ છે.